નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો 2000નો 20મો હપ્તો 20 જૂને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બિહારના સિવાન જિલ્લામાંથી રિલીઝ કરશે એવો મીડિયા રિપોર્ટના દાવા પ્રમાણે મિત્રો મેં વિડીયો એક બનાવ્યો હતો અને આપને જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ 20 જૂને બિહાર જઈ રહ્યા છે અને ત્યાંથી મીડિયા રિપોર્ટના દાવા પ્રમાણે 2000નો 20મો હપ્તો છે એ 20 જૂને ખેડૂતોના ખાતામાં રિલીઝ કરશે. જોકે સરકાર તરફથી કોઈ એનાઉન્સમેન્ટ કરવામાં નહોતું આવ્યું. ત્યારે આજે આપણને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે એ આવતીકાલે એટલે કે 20 જૂને, આજે હું જે વિડીયો બનાવી રહ્યો છું એ 19 જૂન છે મિત્રો, અને સાંજના લગભગ 6 વાગ્યાને 57 મિનિટ થઈ છે, એટલે કે 7 વાગ્યાના આરે છે, 7 વાગવા આવ્યા છે. ત્યારે મિત્રો આપણને અત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આવતીકાલે એટલે કે 20 જૂને બિહાર જવાના છે, તેને લઈ અને આપણને એક ઓફિશિયલ PIB જે વેબસાઇટ છે, એટલે કે પબ્લિક ઇન્ફોર્મેશન જે બ્યુરોની વેબસાઇટ છે, એ વેબસાઇટ પર આપણને નોટિફિકેશન મળ્યું છે અને એની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે કે વડાપ્રધાન મોદી સાહેબ આવતીકાલે 20 જૂને બિહાર જવા રવાના થવાના છે અને ત્યાં જઈ અને કરોડો જે રૂપિયાની ગ્રાન્ટો છે, કરોડો રૂપિયાનું જે કામો છે એનું લોકાર્પણ કરવાના છે, શિલાન્યાસ કરવાનો છે. ત્યારે મિત્રો 20મો હપ્તો જે છે એ ત્યાંથી વડાપ્રધાન મોદી સાહેબ રિલીઝ કરશે કે નહીં? શું ખરેખર 20મો હપ્તો આવતીકાલે 20 જૂને વડાપ્રધાન મોદી સાહેબ બિહારના સિવાન જિલ્લામાંથી રિલીઝ કરશે? એ આપણે આ વિડીયોની અંદર જાણીએ અને એ નોટિફિકેશનમાં શું જણાવવામાં આવ્યું છે એ પણ સાથોસાથ આપણે જાણીએ. તો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો. તો આપણે સૌપ્રથમ તો જે PIBની વેબસાઇટ છે તેના પર એ નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે, તો આપણે PIBની વેબસાઇટ પર સૌપ્રથમ તો જઈએ. તો અહીંયા આપણે PIBની જે વેબસાઇટ છે એ મિત્રો ઓપન કરી છે, તમે જોઈ શકો છો PIB Delhi, Bharat સરકાર, પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો. તો અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ, આમ ઉપર સ્ક્રોલ કરતાં તમે જોઈ શકો છો કે અહીંયા નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી 20થી 21 જૂન દરમિયાન બિહાર, ઓડિશા અને આંધ્રપ્રદેશની મુલાકાત લેશે. પછી પ્રધાનમંત્રી સિવાન ખાતે પાણી, રેલ અને વીજળી ક્ષેત્ર સહિત અનેક વિકાસ પ્રોજેક્ટોનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી ગિની પ્રજાસત્તાકને નિકાસ માટે મારહોરા પ્લાન્ટ ખાતે બનાવેલા અત્યાધુનિક લોકોમોટિવને લીલી ઝંડી આપશે પ્રધાનમંત્રી. અને ઓડિશા રાજ્ય સરકારના એક વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે રાજ્ય સ્તરના કાર્યક્રમની અધ્યક્ષતા કરશે. પછી પ્રધાનમંત્રી ભુવનેશ્વરમાં 18,600 કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પછી મિત્રો, અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ તો તમે જોઈ શકો છો કે જે આ પોસ્ટ છે એ પોસ્ટ કરવામાં આવી છે તારીખ 19 જૂન 2025 સાંજે 5 વાગ્યે 44 મિનિટે, એટલે કે 6 વાગ્યામાં થોડા ઘણી મિનિટો જ કમ હતી અને આ પોસ્ટ મૂકવામાં આવી છે 19 તારીખે અને આજે તારીખ થઈ છે 19. તો હું જે વિડીયો બનાવી રહ્યો છું એ આજે 19 તારીખે વિડીયો બનાવી રહ્યો છું અને સાંજના 7 વાગ્યાને 3 મિનિટનો સમય થયો છે અત્યારે. તો મિત્રો, આ જે વિડીયો છે એ હું આવતીકાલે એટલે કે 20 જૂને મૂકવાનો છું મારી યુટ્યુબ ચેનલ પર. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી 20-21 જૂનના રોજ બિહાર, ઓડિશા અને આંધ્રપ્રદેશની મુલાકાત લેશે. તેઓ 20 જૂનના રોજ બિહારના સિવાનની મુલાકાત લેશે અને બપોરે 12 વાગ્યે અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે તેઓ સભાને પણ સંબોધિત કરશે. ત્યારબાદ તેઓ ઓડિશામાં ભુવનેશ્વરની મુલાકાત લેશે અને સાંજે 4:15 વાગ્યે ઓડિશા રાજ્ય સરકારના એક વર્ષ પૂર્ણ થવાના રાજ્ય સ્તરના સમારોહની અધ્યક્ષતા કરશે. તેઓ 18,600 કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરશે અને આ પ્રસંગે સભાને સંબોધિત કરશે. 21 જૂનના રોજ પ્રધાનમંત્રી આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં સવારે 6:30 વાગ્યે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સામૂહિક યોગ પ્રદર્શનમાં ભાગ લેશે. તેઓ આ પ્રસંગે સભાને પણ સંબોધિત કરશે. તો મિત્રો, પ્રધાનમંત્રી જે મોદી સાહેબ છે એ બિહારમાં આવતીકાલે જે છે એ આ બધું જે કાર્યક્રમો છે એ કરવાના છે. અને વધુમાં અહીંયા જણાવવામાં આવ્યું છે કે બિહારમાં માળખાગત સુવિધાઓ અને સામાજિક આર્થિક વિકાસને મોટા પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી સિવાન ખાતે અનેક વિકાસ પ્રોજેક્ટોનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. પ્રદેશમાં રેલવે માળખાગત સુવિધાને વેગ આપવા માટે પ્રધાનમંત્રી 400 કરોડ રૂપિયાથી વધુના નવા વૈશાલી દેવરિયા રેલવે લાઇન પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે અને આ રૂટ પર નવી ટ્રેન સેવાઓને લીલી ઝંડી આપશે. વધુમાં ઉત્તર બિહારમાં કનેક્ટિવિટીને મોટા મોટા પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી પાટલીપુત્ર અને ગોરખપુર વચ્ચે મુઝફ્ફરપુર અને બેતિયા થઈને વંદે ભારત એક્સપ્રેસને પણ લીલી ઝંડી આપશે.
ત્યાર પછી Make in India, Make for the વર્લ્ડના વિઝનને આગળ ધપાવતા પ્રધાનમંત્રી મારહોરા પ્લાન્ટ ખાતે બનાવેલ એક અત્યાધુનિક લોકોમોટિવને પણ લીલી ઝંડી આપશે, જે ગીની રિપબ્લિકમાં નિકાસ માટે ઉપલબ્ધ થશે. ત્યાર પછી મિત્રો જણાવવામાં આવ્યું છે કે ગંગા નદીના સંરક્ષણ અને કાયાકલ્પ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને અનુરૂપ પ્રધાનમંત્રી નમામિ ગંગે પ્રોજેક્ટ હેઠળ 1800 કરોડ રૂપિયાથી વધુના 6 સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ STPનું ઉદ્ઘાટન કરશે, જે આ પ્રદેશના લોકોની જરૂરિયાતને પૂર્ણ કરશે. ત્યાર પછી પ્રધાનમંત્રી બિહારના વિવિધ શહેરોમાં 300 કરોડ રૂપિયાથી વધુના પાણી પુરવઠા, સ્વચ્છતા અને STP માટે શિલાન્યાસ પણ કરશે, જેનો ઉદ્દેશ આ નગરના નાગરિકોને સ્વચ્છ અને સુરક્ષિત પીવાનું પાણી પૂરું પાડવાનો છે. ત્યાર પછી મિત્રો ઘણી બધી જે યોજનાઓ છે એનો શિલાન્યાસ વડાપ્રધાન મોદી સાહેબ કરવાના છે. અહીંયા વધુમાં લખવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી બિહારમાં PMAY એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના 53,600થી વધુ લાભાર્થીઓને પ્રથમ હપ્તો પણ આપશે. તેઓ પ્રધાનમંત્રી આવાસ યોજનાના 6,600થી વધુ પૂર્ણ થયેલા ઘરોના ગૃહ પ્રવેશ સમારોહના પ્રસંગે કેટલાક લાભાર્થીઓને ચાવીઓ પણ સોંપશે. તો મિત્રો, પ્રધાનમંત્રી મોદી સાહેબ છે એ આવતીકાલે આ મેં જે આપને કાર્યો જણાવ્યા એ કાર્યો ત્યાંથી કરવાના છે. અને વધુમાં જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી ઓડિશા સરકારના એક વર્ષ પૂર્ણ થવાને પ્રસંગે ભુવનેશ્વર ખાતે રાજ્ય સ્તરીય કાર્યક્રમની અધ્યક્ષતા કરશે. તો મિત્રો, અહીંયા જે કામો છે એ વડાપ્રધાન મોદી સાહેબ ઘણા બધા કરવાના છે, પણ તમે મિત્રો અહીંયા જોઈ શકો છો કે કોઈ પણ જગ્યાએ વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો આવતીકાલે બિહારથી રિલીઝ કરશે એવો ક્યાંય પણ અહીંયા મિત્રો આ પોસ્ટની અંદર ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. તો મિત્રો, 2000નો 20મો હપ્તો છે એ આવતીકાલે એટલે કે 20 જૂને ખેડૂતોના ખાતામાં જમા નહીં થાય. હવે સરકાર તરફથી ઓફિશિયલ એનાઉન્સમેન્ટ કરવામાં આવશે ત્યારે હું મિત્રો વિડીયો બનાવી અને આપને જણાવીશ કે 20મો હપ્તો વડાપ્રધાન ક્યારે ખેડૂતોના ખાતામાં જમા કરવાના છે. પણ હજુ સુધી સરકાર તરફથી કોઈ એનાઉન્સમેન્ટ કરવામાં નથી આવ્યું, એટલે મિત્રો તમારે હજુ થોડી રાહ દેખવી પડશે. રાહ એટલે મારા ખ્યાલ પ્રમાણે 6-7 દિવસની જ રાહ દેખવી પડશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.